થોડું થોડું તમારું અધકચરું વટાય એટલે બધું થોડું આદુ મરચાંને બધું થોડું થોડું વાટતા જવાનું છે નાખ ઉમેરીને. તો હવે આપણે મરચાં નાખીશું. મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. બધું જ આપણે સારી રીતે વાટી લઈશું. તો આપણે અહીંયા બધું જ વાટી લીધું છે. હવે આ બધું આદુ, લસણ, મરચાં આપણે અહીંયા દૂધી છીણી છે એની અંદર આપણે એડ કરી દઈશું. આપણે અહીંયા આદુ, મરચાં, લસણ આપણે વાટેલા અહીંયા દૂધીમાં એડ કરી દીધા છે. તો હવે આપણે એમાં એક વાટકી આપણે અહીંયા ખાટું દહીં લીધું છે. ખાટું દહીં યા તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો, પણ ખાટું જ આપણે લેવાનું છે, મોરું નથી લેવાનું. તો આપણે અહીંયા એક વાટકી ખાટું દહીં ઉમેરીશું અને 2 મોટી ચમચી જેટલા આપણે તલ લીધા છે સફેદ, એ તલ પણ આપણે ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી આપણે ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તમને ના ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું. અડધી ચમચી આપણે તીખું મરચું ઉમેરીશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા આપણે થોડા લીલા ધાણા લીધા છે એ ઉમેરીશું. બધું જ આપણે આને હાથેથી મિક્સ કરીશું. આપણે જ્યાં સુધી આપણી જે ખાંડ નાખી છે એ ખાંડ ના ઓગળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતા જઈશું. 6 મિનિટનો ટાઈમ લાગશે અહીંયા ખાંડ ઓગળતા. 5થી 6 મિનિટ જેટલું આપણે એને મિક્સ કરતા જવાનું છે.